કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ભારત સરકારના માનવ સંસાધન વિકાસ મંત્રાલય અને રાજ્ય સરકારના સહકારથી ચાલતા સર્વ શિક્ષા અભિયાન મિશન દ્વારા દેશમાં શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ વિકાસ થયો છે. સર્વ શિક્ષા અભિયાન મિશનના મુખ્ય ત્રણ ધ્યેય છે: નામાંકન, સ્થાયીકરણ અને ગુણવત્તાસભર શિક્ષણ. દર વર્ષે આપણા સ્વર્ણિમ ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે. પ્રાથમિક શિક્ષણમાં 100% નામાંકન અને કન્યા કેળવણીના ધ્યેયને સિદ્ધ કરવા માટે શાળાના પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીનો પ્રારંભલક્ષી કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે. ઉપરોક્ત ઉદ્દેશ્યને સિદ્ધ કરવા માટે શિક્ષણ વર્ષ 2024-25માં બ્રાન્ચ શાળા નંબર 5, કાલુપુર, તારીખ 26/6/2024ના રોજ શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શાળા પ્રવેશોત્સવમાં બાળકોને સ્કૂલ બેગ આપી પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા. શાળા પ્રવેશોત્સવમાં મુખ્ય મહેમાન શ્રી પોલીસ અધ્યક્ષ શ્રી ડીવાયએસપી ડોડિયા સાહેબ શ્રી, બાલાસિનોર હેડ કોન્સ્ટેબલ વિનોદભાઈ, પૂર્વ કોર્પોરેટર નીતિનભાઈ શાહ, સામાજિક કાર્યકર જમીલાબેન દિવાન, ઇમરાનભાઈ, રઈસ ખાન, સમિતિના સભ્ય કિરણભાઈ, ગામના આગેવાનો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળા પ્રવેશોત્સવ શાળા નહીં પરંતુ ગામનો જ ઉત્સવ બની ગયો હતો. જમીલા દિવાનનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.